નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. તું ભાયડા કરે છે, પત્ની શીતલ પર શંકા જતા પતિએ કુહાડીથી માથું ફાડી નાખ્યું, ખેડાનો લોહિયાળ કિસ્સો. જી હા મિત્રો, કળિયુગમાં વહેમ એક મોટો રોગ છે. જે રોગની જેને બીમારી થઈ જાય છે તેનું પરિણામ ખરાબ જ આવે છે. ત્યારે ખેડાના માતર શહેરના વહેમીલા પતિએ પોતાની પત્નીને કુહાડીના ફટકા મારીને મોતને ઘાટ ઉતારી દીધી છે. જો કે પોલીસને ગણતરીના કલાકમાં તે હત્યારાને પતિની ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. જી હા મિત્રો, વહેમમાં જ લીધો પત્નીની જીવ. હા, દીકરી શીતલના લગ્ન આજથી 6 વર્ષ અગાઉ ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના પાટણ ગામ રહેતા રોહિત દેવીપૂજક સાથે સમાજની રીતે રિવાજ મુજબ થયા હતા. જી હા મિત્રો, આ શીતલ અને રોહિત સંતાનને એક દીકરો અને એક દીકરી છે. રોહિત થોડા દિવસ અગાઉ જ પોતાના સાસરે એટલે કે માતર રહેવા આવ્યો હતો, જ્યાં મકાઈની લારી ચલાવીને પોતાનું ગુજરાન ચલાવતો હતો. જોકે છેલ્લા થોડા દિવસથી રાહુલ તેની પત્ની શીતલ પર ખોટો વહેમ શંકા કરતો હતો, જે બાબતે તેને ઝઘડો પણ થયો હતો. જી હા મિત્રો, પોલીસે આરોપને દબોચ્યો. આમ રોહિત એક દિવસ ઉગ્ર આક્રોશ આવીને પત્નીને કહ્યું કે તું ભાયડા કરે છે, આમ કહી ઉપરા સાપરી કુહાડીના બે ઘા ઝીકી દીધા. ત્યારબાદ લોકો દોડી આવતા રોહિત ત્યાં નાસી છૂટ્યો હતો. પોલીસે હત્યારાને ઝડપી પાડવા જુદી જુદી ટીમો બનાવીને આરોપીને પત્નીને ઝડપી પાડ્યો હતો. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.